જ્યાં નળમાં પાણીના બદલે તરસ ટપકતી હતી. દીકરીઓના હાથમાં સ્કૂલ બેગના બદલે બેડા રહેતા. ખેડૂતોને તો ખેતી માટે વરસાદનો જ ભરોસો રહેતો અને ગામડું હોય કે શહેર, ટેન્કરો અને ટ્રેનોને બદલે પાઇપથી પાણી પહોંચશે એ અશક્ય જ લાગતું હતું. પણ આપણે નક્કી કર્યું કે અશક્યને શક્ય કરી બતાવીશું. આખી ગાડી પસાર થઈ જાય ને એવડી પાઇપો નાખી. નહેરથી નર્મદાના નીરને છેક કચ્છ સુધી પહોંચાડ્યું. સુક્કા સૌરાષ્ટ્રમાં સૌની યોજનાથી ખેતરોમાં હરિયાળી લહેરાવી અને ઘરે ઘરે નળથી જળ પહોંચાડ્યું. જે કોઈએ વિચાર્યું પણ નહોતું એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન સાથે આપણે કરીને બતાવ્યું, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે હર ઘર જળ અને હરિયાળા ખેતર.